કિશનગઢમાં હતો ત્યારે અહીંના બધા વૈષ્ણવ વ્રજમાં ગયા હતા. હા, હું કિશનગઢમાં ત્યારે મને ફોને આવ્યો હતો એક બે જણાનો કે આપ કિશનગઢ બિરાજો છો તો અમે બધા વ્રજમાં આવ્યા છીએ ત્રીસ ચાલીસ જણા સિદ્ધાંતવાળા સુરતના, તો આપે પધારો. મેં કીધું મારાથી તો ન હોય, ત્રીસ ચાલીસ નામ સાહેબ ત્યાં જ મારો પાવર ઓછો થઈ જાય. એટલે મેં કીધું નહીં, હું તો આવી શકું નહીં, પણ તમે આનંદથી બધા વ્રજમાં સેવા સ્મરણ કરો. તો બીજે ત્રીજે દિવસે મધુવન મુકામ ગયો છે ત્યાંથી જ ફોન આવ્યો કે આ ઓલા લોકો બેઠક જીમ ગયા હતા ને અમારે જવું કે ન જવું. મેં કીધું હું આવ્યો તો બેન સમાધાન કરવામાં જ રહેત ને. તમે તો પેલા મુકામે જ ઝઘડો થઈ ગયો, પ્રથમ ગ્રાસે મક્ષિકા પાત. અને મેં કીધું મહાપ્રભુજી મારી કેવી બુદ્ધિ સુજાડી કે આમાં ન જાતા, કારણ કે થોડા દી હમણાં બાંધવાના જ છે, ભેગા થયા નથી કે હવે ઝઘડો થવાનો જ છે. ત્યાં ફોન આવ્યો કે આમ કર્યો, આ આમ કર્યું, આને આમ કર્યું. તમને મન ન થાય તમારે ન જવું, જેને મન થતું એ જાય, શું કરવું આમાં, લોકશાહી છે. પણ આપણે દૂર રહેવું, ભગવાન નામ લેવું, ઈચ્છા હોય તો જાઓ ના. પણ પ્રથમ ગ્રાસે મક્ષિકા પાત થઈ ગયો. અને મેં કીધું કદાચ પછી મને અંદરથી એમ થયું કે જો હું પહોંચ્યો હોત તો મારા બે આ ઝઘડા બે કરત તો વચ્ચે સમાધાન મારે કરવાનું થાત ને. એટલે આપણે બધાથી સિદ્ધાંતવાળાથી દૂર રહેવાય, અપસિદ્ધાંતવાળાથી દૂર રહેવાય. અદૂરે વિપ્રકર સેવા યથાચિત્તમ ન દુષ્યતિ, અદૂરે વિપ્રકર સેવા યથાચિત્તમ ન દુષ્યતિ. એ ન્યાયથી કે ન પાસે બહુ રહેવાય ન બહુ દૂર રહેવાય. શ્રી મહાપ્રભુજી પણ કહેતા હતા કે ભાઈ અમારી સાથે આ ચાર પાંચ જણા છે એને ફાવે છે, અમારો સ્વભાવ એ બધું જાણી ગયા છે, બાકી બધાએ તમે કહો આપની સાથે રહે સાથે મહાપ્રભુ ઘરે જઈને સેવા કરો. ત્રણ ચાર જણા છે અમને સમજી ગયા છે બરાબર. એટલે મેં ઘણા કહેતા કે મુકામ રાખો મુકામ રાખો. મેં કીધું રહેવા દો ભાઈ, અમારો સ્વભાવ બહુ ખરાબ છે, મુકામ રાખવા જેવું નથી, દૂરથી તમારો ભાવ છે સાવ તૂટી જશે, જો મુકામ રાખ્યું તો પૂરું થશે. એટલે અદૂરે વિપ્રકર સેવા યથાચિત્તમ દુષ્યથી, એ એ ન્યાયથી આમાં રહેવાય એવું છે બધા સાથે. અદૂરે વિપ્ર મહાપ્રભુજી બધા સૂત્રો આપેલા છે કે અદૂરે વિપ્રકર સેવા યથા ચિત્તમ દુષ્ય. બહુ પાસે રહેવાથી પણ દોષો જ ઉત્પન્ન થશે, એકબીજાના દોષો જ દેખાશે, ગુણ નહીં દેખાય કે આ કેવા સેવા પણ સુંદર રીતે કરે છે, કેવું ગ્રંથ અધ્યયન કરે છે, ગુણ નહીં દેખાય પણ દોષ જલ્દી આપણે ગ્રહણ કરી લેશું, આપણો સ્વભાવ એવો છે. એટલે એટલે મહાપ્રભુજી આજ્ઞા કરે છે અદૂરે વિપ્રકર સેવા યથા ચિત્તમ ન દુષ્યતિ સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ તથા ભવે યાવત જીવમ તસ્ય નાશો. દૂર રહ્યો કે પાસે રહ્યો એ બહુ મહત્વનું નથી, મહત્વનું તો એ છે કે સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ તથા ભવેત યાવત જીવમ, જીવન પર્યંત યાવત જીવમ આવી સેવા અને કથામાં જો આપણી આવી નિષ્ઠા રહેશે તો એનો ભક્તિભાવના બીજ ભાવનો ક્યારે પણ નાશ સંભવ નથી. યાવત તસ્ય નાશો નક્વાપી ઇતિ મતિ મમ. એટલે ક્યારે પણ નાશ જે છે સંભવ નથી.
એટલે યાવત જીવન છે, આ તો એક દિવસ બે દિવસની વાત નથી, જીવન પર્યંત સેવા અને કથા, સેવા અને કથા, એની અંદર જેની દ્રઢ નિષ્ઠા છે એનો ક્યારેય ભક્તિભાવનો શ્રી મહાપ્રભુજી કહે છે આવું આચાર્ય ચરણ કહી રહ્યા છે, કરવાનું છે સેવા આયામવા કથા આયામવા. અને એ સેવા પર પાછી કેવી હોવી જોઈએ? યાદૃશી સેવના. જે પ્રકારની સેવા કહેલી ગમે એમ નહીં, ગમે એમ કરવામાં આવશે તો કંઈ પણ સેવાથી બહિર્મુખતા પણ આવી શકે છે. એની માટે શ્રી મહાપ્રભુજીએ અંતિમ સૂત્ર એવું આપ્યું છે કે ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વ ચૈકશ્ચ સહ પરલોકસ્ય તેનાયમ સર્વભાવેન સર્વથા સેવ્ય ગોપીશો વિધાસ્યતિ અખિલમ હિના. અંતિમ હજી એમ કે છેલ્લે છેલ્લે સિદ્ધાંત સમજાવતો જાઉં. મહાપ્રભુ એમ કહે છે આસુર વ્યામો વખતે પણ છેલ્લે એમ કહે છે ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. આ લૌકિક પ્રભુ નથી અને લોકાર્થીપણાથી એનું ભગવત ભજન કરશો તો બહિર્મુખ થઈ જશો. લોકાર્થીપણાથી જો આ ભગવત ભજન કરવામાં આવશે તો બહિર્મુખતા આવશે. ભજન કરવું જોઈએ, સેવા કરવી જોઈએ, પણ કૃષ્ણાર્થી થઈને કરવી જોઈએ. આ અંતિમ ઉપદેશ છે શ્રી મહાપ્રભુજીનો. અંતિમ આસુર વ્યામો વખતે શ્રી મહાપ્રભુજીએ આ ઉપદેશ કહ્યો કે ભાઈ ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વ. કેવો ભાવ હોવો જોઈએ ઠાકોરજી પ્રત્યે આપણનો? મહાપ્રભુજી ખાલી કે ભાવ આપણો કેવો હોવો જોઈએ આપણા સેવ્ય પ્રભુ પ્રત્યે, આપણા ઠાકોરજી પ્રત્યે આપણો ભાવ કેવો હોવો જોઈએ? તો કહે છે સર્વસ્વ ચૈહિકશ્ચ સહ. આ લોક અને પરલોકમાં બધું જ મારું જો સર્વસ્વ હોય તો આ પ્રભુ જ છે, જે ઠાકોરજી મારી પાસે બિરાજે છે. પૂજ્ય શ્યામુદાએ બહુ સુંદર સૂત્ર આપ્યું કે શ્રી મહાપ્રભુજીનું પ્રાકટ્ય કેવી રીતે થાય? આપણા હૃદયમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાકટ્ય, આપણા ઘરમાં મહાપ્રભુજીનું પ્રાકટ્ય ક્યારે થાય? મહાપ્રભુજીનો પ્રાકટ્ય ઉત્સવ તો આવે, પણ આપણા હૃદયમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાકટ્ય, આપણા ઘરની અંદર શ્રી મહાપ્રભુજીનું પ્રાકટ્ય ક્યારે થાય? તેના માટે પૂજ્ય શ્યામુદાય આજ્ઞા કરે છે કે કૃષ્ણમ યે કૃષ્ણમ ભજંતિ તુ ભક્ત્યા. મહાપ્રભુજી કહે છે કૃષ્ણમ ભજંતિ તુ યે ભક્ત્યા મયી તે તે સુચાપ્યહમ. જે ભક્તિભાવપૂર્વક પોતાના પ્રભુને સર્વસ્વ માનીને શ્રી કૃષ્ણને, મારી બેઠકજીની સેવા કરવાની જરૂર નથી, પાદુકા જે હસ્તાક્ષર ન બિરાજતા હોય તો ચિંતાની વાત નથી, પણ સેવ્ય પ્રભુ જે ઠાકોરજી શ્રી કૃષ્ણ, જે કૃષ્ણ જે છે, વ્રજાધીપ કૃષ્ણ જે છે, એના માટે શ્યામુદાએ કીધું કે શ્રી મહાપ્રભુજી એમ આજ્ઞા કરતા હશે એવું કે ભાઈ એ કૃષ્ણમ ભજંતી તો એ ભક્ત્યા, જે કૃષ્ણનું ભજન ભક્તિ ભાવપૂર્વક, બીજા કોઈ ભાવથી નહીં, ભક્તિ ભાવપૂર્વક. એ ભક્તિ ભાવ પાછો કેવો હોવો જોઈએ? આલોક અને પરલોકનું મારું સર્વસ્વ આ જ સેવ્ય પ્રભુ અને એની સેવા છે. મહાપ્રભુજી કહે છે આ ભાવ હોવો જોઈએ, સર્વસ્વ મારા પ્રભુ છે, આ મારા ઠાકોરજી મારા આલોક અને પરલોકનું મારું સર્વસ્વ છે. બસ એવા ભાવપૂર્વક કૃષ્ણાર્થી બનીને કૃષ્ણને સુખ થાય, કૃષ્ણની સેવા એવી કરવી કે જેથી કરીને કૃષ્ણને સુખ થાય. હવે કૃષ્ણને કેમ સુખ થાય એમાં ઘણો મોટો પ્રશ્ન છે. કૃષ્ણને કેમ સુખ થાય એમાં ઘણા પ્રશ્ન છે કે ખંડ પાટ શ્રી સિંહાસન આ છે. હમણાં બધા વૈષ્ણવ અહીં એ બેઠક કરવા માટે આવ્યા હતા જુનાગઢ બાજુ, ત્યારે મને કીધું કે ભાઈ ઠંડુ અમે ભોગ ધરીને, કઈ વાંધો નહીં, ઠાકોરજીને પરિશ્રમ થાય કે ભાઈ સાથે સામગ્રી લાવ્યા છે, પ્રવાસમાં એ જ ભોગ ધરીએ છીએ, કાંઈ વાંધો નહીં. પણ તમે એ જ પાછો પ્રસાદ લ્યો છો ને તો ભગવાનને બહુ આનંદ આવી રહ્યો છે કે તમે સમર્પિત છો, બસ તમારા સમર્પિત ભાવનો ભોગ કરી રહ્યા છો ભગવાન. તમે એક પ્રસાદ લઈ રહ્યા છો ને, બસ તમે બીજી કઈ મોહનથાળ ખાવા બીજે ક્યાંય જતા નથી ને, તો પાછી તકલીફ કે ઠાકોરજીને એ ઠંડુ ભોગ ધરી દીધું અને અમે ક્યાંક ગરમ ગરમ સામગ્રી કોઈ વૈષ્ણવને પ્રસાદ લેવાનો વ્યવહાર છે, એટલે ભાઈ તમારા ઠાકોરજી ઠંડુ ઓરગા છે તો ગરમ ગરમ પ્રસાદ શા માટે બીજાને ત્યાં વ્યવહારથી લેવો જોઈએ? વ્યવહારમાં પણ સમર્પિત થઈ ગયું કે આપણા પ્રભુ તો ઠંડુ આરોગ્ય રહ્યા છે અને આપણે ગરમ પ્રસાદ તો કેમ લેવો? પણ તમે એ ઠંડો જ પ્રસાદ લેતા હશો તો મેં ઠાકોરજી તમારા એ સમર્પિત, જે તમે પ્રભુને સમર્પિત છો એનાથી પ્રભુને સુખ થઈ રહ્યું છે. ઠંડી રોટલીમાં સુખ છે કે નહીં વાત જવા દો, પણ તમે પ્રભુને સમર્પિત છો, તમે પ્રભુના છો, પ્રભુને સમર્પિત છો, એ ભાવ તમારો તમારા ઠાકોરજી પ્રત્યે છે તો ઠાકોરજી સુખી છે, પ્રભુ પ્રસન્ન થઈ જાય છે. કારણ કે એને ગરમ ખાવાની જો આદત હોત ઠાકોરજીને તો તો એ તો ઘણી જગ્યાએ મળી જાત. વૈકુંઠમાં કોઈ ગરમ કરી નહીં લેવડાવતું હોય પ્રભુને ગરમ ગરમ ભોગ ધરવા માટે કઈ ગોપીજનો નહીં ધરતા હોય, યશોદાજી નહીં ધરતા હોય. ભાઈ ગરમ ઠંડાનો સવાલ નથી અહીંયા. અત્યારે તો પુષ્ટિ માર્ગમાં સંપ્રદાયની સેવામાં તો એ જ સવાલ છે કે તમે પ્રભુને સમર્પિત છો, મારા પ્રભુ મારું સર્વસ્વ છે, એ ભાવ તમારો છે, તો પ્રભુ એને સુખ, એનું સુખ અનુભવ કરી રહ્યા છે, પ્રભુ એનો પૂર્ણાનંદનો અનુભવ કરી રહ્યા છે તમારામાં. તમારામાં એ પૂર્ણાનંદ શોધી રહ્યા છે ભગવાન, કે જે તમે તમારા પ્રભુને સમર્પિત છો. ભગવાન કહે છે બસ આ મારે જોતું હતું, આ વસ્તુ જોતી જ હતી, હવે એ મને સુખ થઈ ગયું. ઠંડુ ધરીને તોય સુખ છે. ઠંડુ ધરવું એવું નથી કહેતો કે ઠંડુ ઠંડુ કરીને ધરો તો બહુ તો ગરમ કરવું, આ શું ગ્રહણ કરી જ ખબર નથી પડતી. કારણ કે પુષ્ટિમાં આપણા બધાની અંદર તકલીફ એ જ છે, એ ચપટી મીઠાની જ તકલીફ છે.
ચપટી મીઠું જ ઓછું છે, બાકી વાંધો નથી, બાકી કાંઈ વાંધો નથી. ઠંડુ બહુ મહત્વ, ભગવાન ઠંડુ ધરવાનું મહત્વ તો ગરમ હોય તો ઠંડુ કરીને પછી ભોગ ધરવું, તો વાસી કરીને ધરવું, એવો આશય નથી. પ્રભુ તમારા સમર્પિત ભાવનો ભોગ કરી રહ્યા છે, વસ્તુના ભોગી નથી ભગવાન. તમે એને કેટલા સમર્પિત છો, એના કેટલા મય છો, તમારા દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા સહિત તમે એને કેવી રીતે સમર્પિત છો, બસ પ્રભુ એનો આનંદ લેવા માટે જ ઘરમાં પધારે. બીજું કાંઈ આ રહસ્ય કહી દઉં, સિદ્ધાંતનું રહસ્ય કહી દઉં કે પ્રભુ આપણા ઘરમાં શા માટે પધારી રહ્યા છે? કોઈ વૈભવ માટે નહીં, કોઈ હિંડોળા ઝૂલવા માટે નહીં, પલના ઝૂલવા માટે નહીં, નવરત્નના આભરણ માટે નહીં. બસ આ pushti જીવ છે, આ મારો જીવ છે, એ મારામાં કેવો પરાયણ થઈને રહે છે, બસ એ પ્રભુ કહે છે મારે એ આનંદ લેવો છે, એટલે હું આ ઘરે ઘરે જાઉં છું. ઘરે ઘર ભટકત ભગવાન કહે છે હું ભટકી રહ્યો છું, આ પુષ્ટિમાર્ગી વૈષ્ણવના ઘરમાં હું ભટકી રહ્યો છું, મારે આ સુખ જોઈએ છે કે આ મને સમર્પિત છે કે નહીં, આ મારા કરતા બીજે સુખનો અનુભવ કરે છે, મારામાં જ સર્વ સુખનો અનુભવ કરે, મારા સિવાય ક્યાંય અન્ય સંબંધ ગંધોપી કંદરામ એવું બાદ અન્ય સંબંધ ગંધોપી કંદરામ એવું બાદ, આ મારો જીવ મારામાં પરાયણ રહે, બસ એ આનંદ લેવા માટે એ પુષ્ટિ માર્ગમાં જ શક્ય છે. એટલે આ pushti ભક્તોના ઘરે હું પધારું છું, એટલે હું pushti ભક્તોના વૈકુંઠ છોડીને, નંદરાય જશોદાજીનો મહેલ છોડીને, આ વ્રજ ભક્તોની નિકુંજો છોડીને હું આ વૈષ્ણવના pushti ભક્તોના ઘરમાં હું જઈ રહ્યો છું. એક જ માટે જઈ રહ્યો છું કે એ મારામાં એ મગ્ન થઈ જાય. જેમ વ્રજભક્તો મારામાં મગ્ન થઈ ગયા, પ્રપંચ વિસ્મૃતિ પૂર્વિકા આજે દ્રઢ ભગવદા શક્તિ એમને સિદ્ધ થઈ ગઈ, એ આધુનિક કાલમાં પ્રભુ એવી કૃપા વિચારે કે આ જીવ પણ એવા જ બની જાય, વ્રજભક્ત જેવા થઈ જાય, વ્રજભક્તનું સુખને પ્રાપ્ત કરે. એટલે મહાપ્રભુજીની કાનીથી આ પુષ્ટિમાર્ગી વૈષ્ણવના ઘરમાં પણ એ જ વ્રજાધીપ પ્રભુ એ પ્રકટ થઈ રહ્યા છે. આ રહસ્ય આપણા સંપ્રદાયની સાધના પ્રણાલીનું રહસ્ય છે અને એની માટે મહાપ્રભુ કહે છે ભગવાન એ વહી ફલમ યથા આવિર્ભવેદ ભુવિ સ યથા આવિર્ભવેદ ભુવિ નતુ વૈકુંઠે નતુ ગોલોકે નતુ નિકુંજાદિક સ્થળે. તો એ પુષ્ટિમાર્ગી વૈષ્ણવના ઘરમાં આ ભૂતલ ઉપર ભગવાનનું પ્રકટવું અથવા તો એના હૃદયની અંદર કથા પ્રણાલીથી ગુણના રૂપમાં ભગવાનનું પ્રકટવું એ આ પુષ્ટિ માર્ગમાં ફલ છે. આ ફલાત્મિકા અનુભૂતિ છે જે સેવામાં થઈ રહી છે. સેવાયામ ફલમ ત્રયમ ન તો સેવાયા ફલમ ત્રયમ. એ સેવાયામ ફલમ ત્રયમનો આ હેતુ છે કે સેવામાં આવા ભગવાનનો આવો અનુભવ આ સેવામાં થાય છે કે ભગવાનનો અનુભવ, પૂર્ણપણે ભગવાનનો અનુભવ આ સેવામાં આપણે કરી શકીએ છીએ, એનો સ્પર્શ કરીએ છીએ, એને રોગાવીએ છીએ, એને શૃંગાર કરીએ છીએ.
ભગવાનને આપણે આરસી, ઠાકોરજીને શૃંગાર કરીને આરસી દેખાડીએ છીએ. બહુ અદ્ભુત પ્રણાલિકા છે આપણી, બહુ અદ્ભુત પ્રણાલિકા છે કે શૃંગાર કરી અને આપણે ઠાકોરજીને આરસી દેખાડીએ છીએ. એ આરસી શું કામ દેખાડીએ છીએ? કે શૃંગાર થાય છે ને ત્યારે ઠાકોરજી લાલાયિત હોય છે કે કેવી રીતે મારો શૃંગાર કર્યો છે, હું એટલો સુંદર છું અને અને મને મારી સુંદરતાનો મારા ભક્તે કેવી રીતે વિચાર કર્યો હશે, પ્રભુનું મન લાલાયિત છે. એટલે આપણે આરસી દેખાવીએ છીએ ત્યારે પ્રભુ સુખી થઈ જાય છે. બહુ સરસ શૃંગાર કર્યા, જેવા થયા હોય. પણ તમે સારામાં સારી રીતે પ્રભુને એ સારામાં સારી રીતે પણ પ્રભુની સુંદરતાને વધારવા માટે તમે તમારા રીતે સારામાં સારો પ્રયત્ન કરીને તમે શૃંગાર ધરાવ્યા ઠાકોરજી. અને આમ ઘણા કે બાતીના શૃંગાર પુષ્ટિ માર્ગમાં છે કે નહીં? મેં કીધું તો આ જવા દો, પણ બાતીના શૃંગાર ઠાકોરજી એમ થાય કે હું ક્યાં છું, આરસી જો આ શૃંગાર છે કે હું છું એ ખબર ન પડે. ઠાકોરજી કે હું ક્યાં બતાવો ને, આ શું હાલી નીકળ્યા છે બાતીના શૃંગાર, બાતીના શૃંગાર. મેં કીધું હા છે કે નહીં હું કાંઈ નથી કહેતો, પણ ઠાકોરજી આરસી જોયે ત્યારે એમ થાય કે હું ક્યાં છું. આ શૃંગાર શૃંગાર છે, નવરત્ન આભરણના તે હાંસ. ઘણા કહે છે ઠાકોરજી બહુ નાના છે તો હાંસ ને ત્રિવલ ને ત્રણ ત્રિવલ ને બધું કેમ ધરાય? મેં કીધું જેટલા ઠાકોરજી હોય એટલું ધરાય, કે હાંસ ત્રિવલ માટે કઈ ઠાકોરજી કઈ ઉપર કઈ લગાવવાનો પિંડો ન લગાડી દેવાય કે હાંસ ત્રિવલ ધરવા માટે. તો હવે હાંસ ત્રિવલ ન ધરાય તો ન ધરાય, સ્વરૂપ કેવું એવો શૃંગાર થાય, જેટલું જેવું સ્વરૂપ છે એવા શૃંગાર હોય. શૃંગાર માટે કઈ ઠાકોરજી હોય, જેવું સ્વરૂપ છે એવો શૃંગાર થાય. બાકીના શૃંગાર બાકીના શૃંગાર જે હોય જે હશે, પણ એ શૃંગાર ધૈર્ય આવે ત્યારે જોઈ લેજો કે ઠાકોરજીને આરસી દેખાવ ત્યારે ઠાકોરજી એમ થાય કે હું ક્યાં, મુખે ન દેખાય. મુખ તો કમસે કમ દેખાવું જોઈએ, ઠાકોરજીનું મુખે ન દેખાય ક્યાં છે પ્રભુ. તો આ કઈ પ્રકારની પદ્ધતિ છે? ઠાકોરજી કે આ શું કરવા માંગતો, શું થઈ કે આ નવરત્ન મેં જોયા નતા કે ઢગલો કરી દીધો મારી ઉપર? મેં નવરત્ન જોયા, લક્ષ્મી કરત્રાય કિમસ્તિ દેયમ વાગીશમ કિમ વચનીયમ અસ્તિ કિમ ભૂષણમ તે કૌસ્તુભ ભૂષણાય. આ કૌસ્તુભ જેવું ભૂષણ હોય, આ નવરત્નના શું ઢગલા કરી દીધા? એ પાછા આપણા જેવા તો હજી સાચા નવરત્ન એવું તો મેળ પડે ને, તો ખોટા પ્લાસ્ટિક લઈને ઢગલો કરે માથે. હવે એના કરતા એક સાચી માલા બે સાચી માલા ધરી દે ને, તારાથી સારામાં સારી હોય એવી બે માલા સુંદર ધરે ને ઠાકોરજી શ્રીઅંગમાં આવે તો સાચા આભરણે ધરી શકીએ આપણે, કારણ કે ઠાકોરજી છોટા હોય સારામાં સારી વસ્તુ આટલી જ જોઈએ. પછી અવળો મોટો હાર કરવો હોય તો તકલીફ થાય કે પૈસા વધારે દે, પણ આટલાકમાં તો કદાચ ઠાકોરજીના શ્રીઅંગમાં આવે એટલા આભરણ ધરાવવા હોય તો લગભગ બધાને પોસાય ખરું. તો ઠાકોરજી તો જેમ નાના એમ તો તમે સારામાં સારી વસ્તુ અંગીકાર કરાવી શકો ને, એટલું દ્રવ્ય પણ ઓછો ખર્ચ થાય. તો આપણે દેખાડો કરવો હોય આ નવરત્નના શૃંગારનો નાનો તેનો, કારણ કે અમારે ત્યાં તો જન્માષ્ટમીમાં ઠાકોરજીને ચૌદ તકિયા ધરાય ને એના ઉપર ઠાકોરજી બિરાજે. પણ એમાં શું મહાનતા કરે હતી ચૌદ તકિયામાં?
ભગવાન કે હું આખો દી આમ ડગમગતા હું છું, આ ચૌદ તકિયાની ઉપર રાખ્યો છે તો મને એના કરતા નીચે પધરાવો ને. આ ચૌદ તકિયા શું કામ? શૃંગાર માટે. ઠાકોરજી અવડા હોય તો અવડા લાગે, ચૌદ તકિયા ઉપર બિરાજે અને એ એટલા બધા લાગે. આ શું આપણે કરી રહ્યા છીએ આમ ખબર નથી પડતી કે સેવા ઠાકોરજીને તો ખાલી આનંદ એવો છે કે તમે કેમ ધરાવ્યું. એની પાસે બધા આભરણ છે, એની પાસે બધું જ છે, પણ તમે કેવી રીતે એને એનો શૃંગાર કર્યો, એના સુંદરતા માટે તમે શું કર્યું એ જોવા માંગે છે કે એક એક ભક્ત શું શું નવીનતા કરે છે. એટલે એક એક ભક્ત શું મારા પ્રત્યે કેવો ભાવ રાખે. ફક્ત એ આપણી વચ્ચે ભગવાનનું પ્રકટવાનું એક જ કારણ છે કે આપણે આસક્ત થઈ જાય એ સ્વરૂપમાં. પ્રભુ એવું ઈચ્છે છે, પ્રભુ એવું ઈચ્છે છે કે આ ભક્ત મારી અંદર આસક્ત બની જાય, પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ એ પ્રભુ કરાવવા માંગે છે, એટલે તો પ્રકટ થઈ જાય છે ઘરમાં.